તારી બેન ને તું છો ક્યાં? તું ભરત કાતરિયા બે.
હા, હું તને કે હું તે કીધું ને હવારે કે કર લેજે કેસ, હું કર લે હો મારો ભાઈ.
તો એ ભાઈ બોલ્યા ને હમણાં કે તું ને ભરત કાતરિયા ક્યાં છો, જો અમે બે. હવે તકલીફ એવી થઈ છે કે તમે હમણાં ઓલા વિડીયો જોતા છો, અમારે નરેશભાઈ વાળા, જેણે અમારી વિરુદ્ધમાં બે ચાર વિડીયો બનાવ્યા છે, અને એનું કહેવાનું એવું છે કે અમે એના એસ.ટીના આંદોલનને તોડવાના પ્રયત્નો કર્યા, અમે અધિકારીઓના ખોળે બેસી ગયા, ત્યાંથી અમે કંઈક લઈ લીધું, બરાબર. જો કે એનો જવાબ અમે મોકલ્યો છે અને એમને મળશે એટલે એ જવાબ એ આપશે. પણ અત્યારે તમે જે સાંભળ્યું ને, તારી બેનને ને તારી માને ને ભરત કાતરિયા ક્યાં ને તું ક્યાં, એ આ ભાઈ નરેશભાઈના મોટા ભાઈ પિન્ટુવાળા છે અને એમના માટે જ આ આંદોલન થઈ રહ્યું હતું, બરાબર. એટલે કાલે રાત્રે પિન્ટુભાઈને થોડુંક વધી ગયું અને એણે મને ફોન કરીને ગાળું દીધી, ભરતભાઈ કાતરિયાને ફોન કરીને ગાળું દીધી, બરાબર. પણ હું વિનમ્રતાથી વાત કરી લઉં, અમારા ભાઈ વાત ન કરે, એણે તો હામી દઈ દીધી જેટલી દેવાની થતી હતી એટલી, બરાબર. પણ સમાજ, હું અત્યાર સુધી આ ભાઈને કહેતો હતો કે ભાઈ જે થાય છે એ થવા દ્યો, સમાજ છે અને સમાજમાં લોકો જોઈ છે કોણ શું કામ કરે છે, ક્યાં કરે છે ને કેવું કરે છે. એટલે આપણે કોઈને એક શબ્દ કહેવો નથી ને કોઈ જવાબ દેવો નથી. પણ કાલે રાત્રે આ ભાઈએ જે ફોન કરી અને ફાવે એવી ભાષામાં મને અને આ ભાઈને ગાળું દીધી છે, એટલે આજે મારે આ વિડીયો બનાવવો પડ્યો છે. અને હું ભરતભાઈને જે પિન્ટુભાઈ અમુક અમુક મુદ્દાઓ જે તે સમયે નોકરીમાં હતા ને ત્યારે વાતો કરી હતી ને, એ ભરતભાઈ આજ કહેવા માંગે છે, કહે, અને પછી તમે લોકો નક્કી કરજો કે હકીકતમાં આવા લોકો માટે આંદોલન કરવા જવું જોઈએ કે ન જવું જોઈએ. ભરતભાઈ કયો.
હવે મિત્રો, એમનો ફોન આવ્યો પેલા, ક્યાં છો અને હું ત્યાં આવું છું, એટલે આયા જ હોય અમે. અને એવા કેટલાય અમરેલીમાં અમને પૂછવાવાળા કેટલાય ખોવાઈ ગયા એની રીતે, અને હજી ખોવાય જાય. પણ એણે એની ભાષામાં વાત કરી અને હું તો બાર પરાનું પાણી છું, એટલે મેં મારી ભાષામાં એને જવાબ દીધો જ છે. પણ એ ચિત્તલ રોડે, કેમ કે આ દેશી દારૂડિયો છે, એ મને એવું કહેતો હતો કે મારે અમદાવાદની બસ ઉપાડવાનું હતું. એના શબ્દો છે મિત્રો, પૂછી લેજો એને. છતાં અમે એની હાટે આંદોલન કર્યું. પેલા વાત સાંભળી લ્યો કે મારે અમદાવાદની બસ ઉપાડવાની થઈ અને મારી ગર્લફ્રેન્ડ, આની ગર્લફ્રેન્ડ હશે ને, એનો એને ફોન આવ્યો કે તું મળવા આવ. એટલે મળવા આવવા માટે એણે એસ.ટીના જે કાંઈ કરમટા સાહેબ હોય કે એના એસ.ટીના અધિકારીને એણે ફોન કરીને કીધું કે સાહેબ, આજ મારી તબિયત બરોબર નથી. કલાકનો ટાઈમ હતો, અમરેલીથી અમદાવાદ બસ ઉપાડવાની હતી. તો આણે અમદાવાદની બસ, સાહેબે એમ કીધું, ભાઈ તો તાત્કાલિક ડ્રાઈવર કેમ લાવો ભાઈ? એટલે આણે ના છૂટકે કીધું, હાલો હું જાઉં છું. પછી લાઠી બસ પહોંચતા, એમાં આખી ભરચક બસ હતી, લાઠી બસ પહોંચતા આ પિન્ટુવાળા લાઠી બસ પહોંચી અને નાટક કર્યું અને સાઈડમાં બસ લઈ લીધી કે મને છાતીમાં દુખે છે. એટલે બિચારા પેસેન્જરો ગભરાઈ ગયા, કોકે 108ને ફોન કર્યો, 108 તાત્કાલિક આવી, આને દવાખાને લઈ જવાનો લાઠી પ્રયત્ન કર્યો, બસ ત્યાં પડી રહી. ડેપોએ મેનેજરને ફોન થયો કે ભાઈ આ બસ અહીંયા પડી છે, 1 કલાકને પેસેન્જર નહીં પણ 2 કલાકને રજડ્યા. આ લાઠી ખોટે ખોટ 108માં ગયો, ન્યા જઈ અને કે ભાઈ મને કાંઈ નથી થયું, એ જે કાંઈ હુઈ બુઈ મારી હતી કાઢી કે હું તો એમને જ છું. ત્યાંથી લાઠી તેની ગર્લફ્રેન્ડને બારોબાર મળવા આવ્યો ગયો, બસ 2 કલાક લઈને બીજો ડ્રાઈવર આવી અને એ બસને અમદાવાદ પહોંચાડે છે. અને આને મેં તો મારી ભાષામાં જવાબ દીધો જ છે અને દેવો જ પડે. એના ભાઈ જોડે મારે વાત થઈ, એનો ભાઈ જે ઉલળી ઉલળીને કહેતો હતો ને, એટલે આ સબૂત હોય તો હાલે આવજો, બાકી તેના તેવડો કરોડોનું કરી નાખ્યું છે. આપું નિર્લિપ્ત નંબર, પણ મારી લિમિટ હોય બોલવાની, પણ આ કિંગ કોબરાનો છંછેડો તો પછી પ્રોબ્લેમ થાય. એટલે જે 20-30 રૂપિયા ચિત્તરોડે દારૂના ઉઘરાવતો એ વ્યક્તિ એલફેલ ભાષા, મેં તો મારી ભાષામાં જવાબ દીધો. આ ભાઈ હું તો આને કહું છું, આની માતા પિતાને ધન્યવાદ દેવાય, અધર સમાચાર લડી લઈ, પણ એ કેવી ખરાબ ખરાબ ગાળો બોલે છે કે એના સંસ્કાર કેવા છે ને, તમે ગાળો સાંભળો તો તમારા કાનના કીડા ખરડી જાય. છતાં પણ આ બાબતે એના ભાઈને નોટિસ મોકલાવીશ ભાઈ, મળી જાય નોટિસ, અને જે કાંઈ દાવો છે આપણે વ્યવસ્થિત ચાલવાનું છે અને લેખિતમાં આપણે ફરિયાદ પણ કરીશું ભાઈ. રેડી? એમ કે એની ભાષા ઉપરથી હવે આ બસો રજડાવી અને પોતાની ગર્લફ્રેન્ડને મળવા આટું થઈને જે 75-80 માણસ ભર્યા હોય એના રજડાવી મૂકતા હોય, તેમ છતાં આંદોલન કર્યું કાંતિવાળા vasant chavda અને ભરત કાતરિયાએ. મોરબીથી બાહિન્દ્રી લઈને લઈ આવ્યા. ત્યાર પછી ઓલા એટીઆઈ ને ભાઈ એની પર એટ્રોસિટી કરી, એ 90,000 કે 80,000 જે આવ્યા એના મુબારક. આવું 3-4 વાર બની ગયું છે. અને ત્યાર પછી એનું એવું કહેવાનું છે કે ભરત કાતરિયા અને vasant chavdaએ અમારું આંદોલન તોડ્યું, અધિકારીના ખોળે બેસી ગયા, ડીસીના ખોળે બેસી ગયા, એસપીના ખોળે બેસી ગયા. અને હું તો કહું વાઘેલા સાહેબને ધન્યવાદ દેવાય, કેમ કે એણે એવી એવી ગાળો દીધી, પણ તો સાહેબ તો મારી જેવો હોય ને તો પીઆઈ હોય ને તો સાઈડમાં નોકરી મૂકી દે ભાઈ. એટલે વિશેષમાં મારા મિત્ર વાત કરશે અને રેકોર્ડિંગ પણ તમે સાંભળો મિત્રો.
એટલે અત્યાર સુધી અમે નહોતા બોલ્યા અને અમારે બોલવું નહોતું, કેમ કે અમને છે ને સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો અને વડીલોએ વાત કરીને એવું કીધું કે ભાઈ જે થતું હોય એ થવા દ્યો, પણ તમારે બંનેમાંથી એકે કોઈ એક શબ્દ બોલવાનો નથી. અને અમે બે નહોતા બોલ્યા. ભરતભાઈ તો મને ઘણીવાર કીધું કે ભાઈ જવાબ દે, જવાબ દે, પણ અમારે જવાબ નહોતો દેવો. પણ આજે ન છૂટકે એટલા માટે બોલવું પડ્યું છે કે તમે મારા વિડીયો જોવ છો, એની અંદર અમુક અમુક સમાજના જે નમૂનાઓ હોય ને, એની જ્યારે પછવાડે આગ લાગે ને ત્યારે મને ફોન કરે અને એ સાલા 6:45 પછી જ કરતા હોય.
અને જે સભ્યતામાં વાત કરે ને એની કરતાં પણ ખરાબ ગાળો આ ભાઈ અમને કાલે રાત્રે દીધી. એટલે પછી ન છૂટકે અમારે આ બધા વડીલ આગેવાનોને હું અત્યારે હાથ જોડીને માફી માંગુ છું કે ભાઈ મારે વિડીયો બનાવવો પડ્યો છે અને જવાબ માટે આ મૂકવો પડ્યો છે, બરાબર. પણ હવે થોડુંક વધારે થઈ ગયું હતું. તો જેમ ભરતભાઈએ કીધું એમ અમે એની વિરુદ્ધમાં ફરિયાદ દેવાની છે. નરેશભાઈને એણે ફોન કરીને કીધું તો એ નરેશભાઈએ એવું કીધું કે ભાઈ હું એની ભેગો બાંધ્યો છું, 2 દિવસથી અમે હું બોલાવતો નથી, તમારે ફરિયાદ કરવી કરો. એ રેકોર્ડિંગ એ મૂકું છું, સાંભળી લેજો. અને મને જે ગાળો દીધી છે એ મૂકી, કેમ કે આણે તો હામી દીધી છે એટલે એવું નહીં મૂકી, બરાબર. એટલે એ માન મને જે ગાળો દીધી છે એની ઉપરથી તમને ખબર પડી જાય કે જો હું એક શબ્દ હામો એવો નથી બોલ્યો અને છતાંય મને આટલી ખરાબ ગાળો દીધી હોય તો ભરતભાઈ હામી દીધી તો એની હારે કેવી વાત થઈ હશે, બરાબર. બાકી આની અંદર નંબર છે, હવે તમે નક્કી કરીને કહેજો અને એને કહેજો કે હકીકતમાં આવા આંદોલન કેમ કરવા. જય ભીમ. હલો.
હલો.
હા,
પિન્ટુ વાળા બોલું. કોણ?
vasant chavda.
તારી બેન તું ક્યાં છું અત્યારે?
હું જ્યાં હોઉં ને બોલ, શું હતું?
તારી હું ચિત્તલ રોડે છું, તું ચિત્તલ રોડે છો કે ક્યાં રહો છો?
તારે તકલીફ હું છે બોલ ને.
તારી બેન તું મારા ભાઈ વિરુદ્ધ તું અત્યારે હાલ છો ને અત્યારે?
હા.
રેકોર્ડિંગ ચાલુ કર.
એ ચાલુ જ છે, બોલ.
ચાલુ કર તારી માનો.
ચાલુ જ છે, તું બોલ.
તું ક્યાં છો?
હું જ્યાં હોઉં ને તારે કામ હું છે બોલ.
જ્યાં નહીં, હું તારી માને તને તને કર્યો, તું ક્યાં છો એ બોલ.
હા, પણ તકલીફ ક્યાં છે બોલ ને.
તારી બેન ને બીસ છે કે તું ક્યાં છો એ બોલ.
હા, પણ તને થઈ હું ઈ કે ને હું ગમે ત્યાં હોઉં.
તારી બેન તું છો ક્યાં તારી બેન?
બરાબર. બીજું?
હે,
બીજું?
તું છો ક્યાં?
હું જ્યાં હોઉં ને તારે કામ હોય બોલ.
એ તું એમ નહીં, હું એમ કઉ છું તારી માને ઢેઢ લીધો ને તો તું ક્યાં છો એ બોલ એમ કઉ છું.
હા હા, પણ તારે કામ હું છે બોલ ને.
કામ ઈ છે મારે તો રૂબરૂ મળવું.
હા, તો સવારે મળજે હો.
હવારે નહીં, તારી બેન તું અત્યારે મળે બે.
હા, કાંઈ વાંધો નહીં, તારે જે બોલવું એ બોલી લેવું, તને સવાર મળી.
તારી બેન ને અત્યારે મળે તારી બેન.
માં બીજું?
એ બીજું નહીં, અત્યારે મળે એમ હું કરું? તું ક્યાં છો?
એ હું જ્યાં હોઉં.
તારી માએ તને જો પાવેલ તો તું એડ્રેસ ની ના પાડ.
હા, એ તો
અને તારી માએ તને ભરવા ભરવા કોકના ને તું તો તારી બેન તું મારી પાસે આવ્યો, હામો આવ્યો.
હું આવીશ, તને સવારે મળીશ કામ.
હવારે નહીં, તારી બેન અત્યારે મળે. તારી બેન ની તું અત્યારે બેન કેસ કર મારી ઉપર.
કાંઈ વાંધો નહીં, કરી લઈશ હો ભાઈ.
બાકી તારી બેન તું છો ક્યાં? તું ભરત ખાતે રહ્યા બે.
એ હું હા, એ હું તને કે હું તે કીધું ને સવારે કે કર લેજે કેસ, હું કરી લઈ હો મારો ભાઈ.
એ કે તું કેસ કરી લે પણ તારી બેન તું હામો નહીં મળે અમરેલી ક્યાંય.
હા, હું મળી તારે જ્યાં ખીલી મારવી ત્યાં મારી દેજે.
અત્યારે ભેગો થા અત્યારે જો ધેજના
હા, મારે
છો એમ નહીં.
એ હું કોનો છું એ મને ખબર છે, તું તારી ગોત તારું ડીએનએ ટેસ્ટ હો.
એ તારી માને તારી બેન ને એ તારો ડીએનએ નહીં, ડીએનએ તારી બેન.
હાલ મૂક હાલ.
હા.
એટલે ભાઈ એ આવે છે ભાઈ, શું કરું?
કાંઈ તમે ફરિયાદ કરી નાખો, તમે કરી નાખો, જાઓ.
રેડી ને પછી તું પછી કાલ સવારે વિડીયો બનાવીને કે ભરતભાઈ અને સાંભળ, એ ભાઈ કેવું કેવું ને મારે તને શું કેવું હવે, એટલે હું તને મોકલું તો કહેતો હતો રેકોર્ડિંગ.
ના, હું કાંઈ નહીં, કરી નાખો, આ કરી નાખો, જાઓ. મેં મારા બેન ને ફોન કર્યો, હું ભાઈ ને 2 દિવસથી એની બાયતો છું, એટલે હું એને ફોન નથી કરતો.
પણ મારી વાત સાંભળ, તું 2 દીથી બોલે, પણ તારો ભાઈ તો છે ને મારો ભાઈ.
પણ વાત બધી સાચી છે, તો હવે હું કરું કયો મને?
એમ નહીં, એટલે આ ફોનમાં પી પી ને વ્યાજબી વાત લાગે તને એમ મને કે.
હું 2 મિનિટ ખમો, જીગાને ફોન કરું, જીગો એને ખમો.
હા.